ચાલો ને પ્રિય વૈષ્ણવો, આજે અષાઢ વદ બીજનો પાવન દિવસ છે. આજે શ્રી ગુસાઈજીના ચતુર્થ લાલજી શ્રી ગોકુલનાથજી અને શ્રી પાર્વતી વહુજીનો દિવ્ય વિવાહ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આ આનંદમય પર્વે આપણે પણ માનસી ભાવથી શાંતિપૂર્વક મનને એકાગ્ર કરીને આ વિવાહ ઉત્સવના પવિત્ર દ્રશ્યો આપણા હૃદયમાં ઉદિત કરીએ. એ ઉજવણીની ઘડીઓમાં ગુંજતા મંગલ ગીતો, પોશાકોથી શોભતા શણગાર, હરિભક્તોનો ઉલ્લાસ, આ બધું જાણે આજ પણ અમારા મન મંદિરમાં જીવંત થઈને ઉલ્લાસિત થાય. ચાલો આપણે પણ શ્રી ગોકુલનાથજી અને શ્રી પાર્વતી બહુજીના આ પાવન વિવાહ પ્રસંગે ભક્તિભર્યા હૃદયથી ખૂબ ખૂબ મંગલ વધાઈ અર્પણ કરીએ. આ મહોત્સવના પાવન અનુષ્ઠાનની આપણા જીવનમાં પણ સુખ, શાંતિ અને હરિપ્રેમ વધતો રહે. કરે કરાવે શ્રીનાથજી. શ્રી ગોકુલ સાસરીએ જાવું રે. આપણા શ્રી ગોકુલનાથજી અહીં કહે છે, મૈયા મોહે એસી દુલ્હની ભાવે. ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી, મૈયા મોહે એસી દુલ્હની ભાવે. ખંભાતમાં જીવા પારેખને ત્યાં બપોરે વૈષ્ણવોનો મેળો જામ્યો હતો. ધ્યાન આપજો, ખંભાતમાં જીવા પારેખને ત્યાં બપોરે વૈષ્ણવોનો મેળો જામ્યો હતો. પારેખ શેઠ વ્રજ ગોકુળની યાત્રા કરીને પાછા આવ્યાના સમાચાર મળતા જ ખંભાતના નાના મોટા સૌ વૈષ્ણવો, સ્ત્રી પુરુષો એમને ભગવત સ્મરણ કરવા અને શ્રી ગોકુળના સમાચાર જાણવા આવી પહોંચ્યા હતા. ઘરનું ફળિયું વૈષ્ણવોના આનંદના અવાજોથી ગાજતું હતું. એક વૈષ્ણવે પારેખ શેઠને વિનંતી કરી, શેઠ, બધા વૈષ્ણવો આપના મુખેથી વ્રજના આનંદના સમાચાર સાંભળવા ઉત્સુક છે. આપ શ્રમિત તો છો, પણ વૈષ્ણવો પર એટલી કૃપા કરો, કારણ કે ક્ષણ પછી શું થશે એનો ક્યાં ભરોસો છે. આજનો લાવો લીધો તે સાચો. અમે સૌ હીનભાગી હતા કે આપના ગુરુદેવને ત્યાં આવો મોટો લગ્ન પ્રસ્તાવ ધામધૂમથી મનાવાય અને તેમાં જઈ ન શકીએ અને અહીં બેઠા બેઠા કેવળ પેટ ભર્યા કરીએ. પણ તમે એનો આનંદ લૂંટીને આવ્યા છો, તો એ આનંદમાંથી અમને પણ થોડી કણિકા પીરસો ને.
વૈષ્ણવો, તમારી વાત તદ્દન સાચી છે. ત્યાં જે અલૌકિક આનંદનો સાગર ઉછળ્યો હતો ને, એને શબ્દોમાં તો કહી શકું એમ નથી. મારી સાથે સહજપાલભાઈ અને માધવદાસ પણ આવ્યા હતા. અમારા પર શ્રી ગુરુદેવની ઘણી કૃપા થઈ એટલે ત્યાં જવાયું. મને યાદ આવશે ને એટલું હું કહીશ. હું ભૂલી જાઉં તો માધવદાસ તમે યાદ કરાવજો. પારેખ શેઠે ખૂબ સાચી વાત કહી. લો, હું જ વાતની શરૂઆત કરું. આપણા ગુરુદેવ શ્રી ગુસાઈજીના ચોથા લાલજી શ્રી ગોકુલનાથજી છે. ઘરમાં એમને સૌ વલ્લભ કહે છે. વૈષ્ણવો પણ એમને શ્રી વલ્લભલાલ એમ કહે છે. આપણે તો શ્રી મહાપ્રભુજીના દર્શન કર્યા નથી, પણ દર્શન કરનાર એમ કહે છે કે આબેહૂબ જાણે શ્રી મહાપ્રભુજી જોઈ લો. નામ અને રૂપ બંનેમાં ઘણી સમાનતા. હરસાનીજી તો કહેતા હતા, ગુણો પણ બંનેમાં એક સમાન છે. શ્રી ગુસાઈજી તો એમના સર્વ બાળકો એક સરખા પ્રિય છે, છતાં શ્રી વલ્લભ તરફ ક્યારેક એમનો ભાવ વધુ પડતો ઢોળાતો હોય ને એવું લાગે છે. શ્રી ગોકુલનાથજીને સોળ વર્ષ થયા એટલે શ્રી ગુસાઈજીએ વિચાર કર્યો, હવે એમના લગ્નની તૈયારી કરવી જોઈએ. આવા મોટા ઘેર કન્યા આપવા કોને ઈચ્છા ન હોય? એમના સમાજમાંથી અનેક કન્યાઓના માગા આવવા લાગ્યા, પણ યોગ્ય કન્યા મળે તો જ હા કહેવી એવો શ્રી ગુરુદેવે મનોમન નિશ્ચય કર્યો હતો. એમની જ્ઞાતિમાં વેણા ભટ્ટ નામે એક વિદ્વાન પવિત્ર બ્રાહ્મણ ગૃહસ્થ હતા. તેમને પાર્વતી નામની કન્યા હતી. એક દિવસ એમના ત્યાં જ્યોતિષ શાસ્ત્રના જાણકાર એવા વિદ્વાન કાશીથી આવી ચડ્યા. તેમણે કન્યાના શારીરિક લક્ષણો જોયા અને કહ્યું, ભટ્ટજી, તમારી આ દીકરી મહાભાગ્યવાન છે. એ રાજસુખ ભોગવશે. જે ઘરમાં રાજમહેલની સમૃદ્ધિ હશે, પ્રભુ પ્રેમની પવિત્રતા હશે, તે ઘરમાં તેના લગ્ન થશે. તમે નિશ્ચિત રહેજો. એક વખત વેણા ભટ્ટે શ્રી ગોકુલનાથજીને જોયા. તેમને લાગ્યું કે મારી પાર્વતી માટે આમનાથી વધારે સુયોગ્ય પાત્ર અન્ય કોઈ હોઈ શકે નહીં. વેણા ભટ્ટે શ્રી ગુસાઈજીના સાળા ગોવિંદ ભટ્ટને વિનંતી કરી, તમારા ભાણેજ શ્રી ગોકુલેશજી માટે મારી પુત્રી સ્વીકારો. ગોવિંદ ભટ્ટે તેમને કહ્યું, કાલે તમારે ત્યાં આવીશ, તમારી કન્યા જોઈશ, મને સંતોષ થશે તો હું શ્રી વિઠ્ઠલેશજીને વાત કરીશ. બીજા દિવસે ગોવિંદ ભટ્ટે કન્યાને જોઈ. સર્વ રીતે કન્યા શ્રી ગોકુલેશજીને યોગ્ય લાગી. ગોવિંદ ભટ્ટે શ્રી વિઠ્ઠલનાથજીને કન્યા અંગે વિગતવાર વાત કરી. શ્રી ગુસાઈજીએ પોતાના વહુજી શ્રી પદ્માવતીજીને અને સૌથી મોટા બેટીજી શ્રી શોભા બેટીજીને બોલાવ્યા અને એમનો અભિપ્રાય પૂછ્યો. શ્રી શોભા બેટીજીએ કહ્યું, કાકાજી, ઉત્તમ સગા મળતા હોય, એમનું કુળ ઉત્તમ હોય, ઘર ઉત્તમ હોય, કન્યા રત્ન ઉત્તમ હોય તો બીજું શું જોવાનું હોય? એમાં મામાજી ખાતરી આપતા હોય તો વિચાર કરવાનો જ ન હોય. હવે વિલંબ કરવા જેવો નથી. છતાં એકવાર મામાજી તમે તે કન્યાને અહીં લઈ આવો, અમે સૌ પણ એને જોઈ લઈએ. ગોવિંદ ભટ્ટ બીજા દિવસે કન્યાને પોતાની સાથે શ્રી ગુસાઈજીને ત્યાં લઈ આવ્યા. સૌએ કન્યાને જોઈ સૌએ પ્રસન્ન થયા. શ્રી ગુસાઈજીએ પોતાનો વરદ શ્રી હસ્ત કન્યાને મસ્તકે ધરી સૌભાગ્યવતી ભવ એવા આશીર્વાદ આપ્યા અને પ્રસાદથી તેની ગોદ ભરાવી. શ્રી ગુસાઈજીએ રઘુનાથ પંડ્યા નામના જોશીને બોલાવીને કહ્યું, જોશીજી, આ જન્મ પત્રિકા જોઈને કહો કે અમારા વલ્લભ સાથે લગ્નનો યોગ કેવો જણાય છે? રઘુનાથ જોશીએ બંને પત્રિકાઓ મેળવીને કહ્યું, મહારાજ, ઉત્તમ યોગ છે. બંનેના બધા ગ્રહો પરસ્પર મળનારા અને એકબીજાના પૂરક છે. ગ્રહોનો આવો યોગ હોવો એ મહાભાગ્યની વાત છે. મેં આજ સુધીમાં ઘણી કુંડળીઓ જોઈ છે, પણ તેમાં આવો ઉત્તમ યોગ જોવામાં આવ્યો નથી. જોશીજી, જો એમ જ હોય તો હવે વિલંબ કરવાનું કોઈ કારણ નથી. અમારા વતી તમે જ ભટજીને ત્યાં જઈને તેમને આ શુભ સમાચાર આપો અને લગ્નનો મુહૂર્ત કઢાવી લગ્નની તૈયારી કરવા માટેની વધાઈ આપો. રઘુનાથ જોશીએ વેણા ભટ્ટને ત્યાં જઈ સર્વ સમાચાર કહ્યા. લગ્નનું શુભ મુહૂર્ત આવ્યું. સંવત સોળસો ચોવીસના અષાઢ વદ બીજ ને ગુરુવારનું. સૌએ આ મુહૂર્તને વધાવી લીધું અને ઘેર લગ્નની તડામાર તૈયારીઓ શરૂ થઈ. શ્રી વલ્લભના ગૃહે તો લગ્ન પ્રસ્તાવ આપણા કરતા વિલક્ષણ રીતે મનાવાય છે. એમની કુળ પરંપરા પ્રમાણે લગ્નની સર્વ વિધિઓ શરૂ થઈ.
તે પહેલા ગામો ગામ કંકોત્રી લખાવા માંડી. ગુજરાત, મારવાડ, દક્ષિણ, મધ્ય ભારત અને પૂર્વમાંથી વૈષ્ણવોના ઝુંડે ઝુંડ મથુરા નગરીમાં ઉમટવા લાગ્યા. એક બાજુ વિવાહ માટેના વસ્ત્રો ખરીદવા લાગ ખરીદાવા લાગ્યા. તેમાં કાશીની જરીની સાડીઓ, પાટણના પટોળા અને પીતાંબર, ખંભાતની ઘાટડીઓ, ભરૂચી બાસા, ગુજરાતી કસબી પાક, જરીના તાસ, કાશ્મીરની પામરી આવતા જ ગયા. બીજી બાજુ શ્રી ગુસાઈજીના અધિકારી ચાંપાભાઈ આભૂષણો ઘડવા માટે જડિયા અને સોનીઓને બોલાવી લાવ્યા. ત્રીજી બાજુ સામગ્રીઓ માટે અનાજ, સૂકા મેવા, તેજાનાની તૈયારીઓ થવા લાગી. દરજીઓ વસ્ત્રો સીવવા બેઠા, કારીગરો દાગીના બનાવવા બેઠા. શ્રી ગુસાઈજીની હવેલીને રંગ કરવાનું કામ પણ શરૂ થયું. આમ લગ્નની સર્વ તૈયારીઓ લગ્ન પહેલા સારી રીતે સંપન્ન થઈ. જેઠ સુદ અગિયારસે શ્રી ગુસાઈજી સ્વયં વેવાઈને ત્યાં નોતરા આપવા પધાર્યા. જેઠ સુદ બારસે મંગલ બંધનવાર બંધાયા. લગ્ન વિધિઓની પછી એક શરૂઆત થઈ. સૌ આનંદથી મહાલતા હતા, હોશથી લગ્ન ગીતો ગાતા હતા, વૈષ્ણવો કીર્તન કરતા નાચતા હતા. સૌ નાની મોટી સોડા નાની મોટી સેવામાં દોડાદોડી કરતા હતા. આમ કરતા કરતા લગ્નનો દિવસ આવ્યો. ધામધૂમથી વરઘોડો નીકળ્યો. શ્રી ગોકુલેશજીને સુંદર વસ્ત્ર આભૂષણ ધરાવવામાં આવ્યા. શ્રી મસ્તકે પુષ્પનો સહેરો બંધાયો. સૌ બહેનોએ ભાઈને કુમકુમ તિલક કરી શ્રી હસ્તમાં શ્રીફળ આપ્યું. શ્રી વલ્લભ ઘોડે સવાર થયા. શ્રી માધવદાસભાઈએ શ્રી ગુરુદેવને વિનંતી કરી એટલે શ્રી ગોકુલેશજીના મસ્તકે છત્ર ધરવાની સેવા તેમને મળી. ગોધરાના નાગજીભાઈને, અસારવાના ભાઈલા કોઠારીને, દેવરાજભાઈને અને મને ચામર ઢોળવાની સેવા પ્રાપ્ત થઈ. મથુરાવાસી એમ કહેતા, આવો દમ દમ ઓહો શ્રીનાથજી, આવો દમામદાર વરઘોડો મથુરાના ઇતિહાસમાં અગાઉ કદી જોયો નથી. વરઘોડોમાં જે આતિશબાજી ફૂટી તેનો તો શબ્દોમાં વર્ણન ન થઈ શકે. મથુરાના રાજમાર્ગ પર કલાકો સુધી ફર્યા પછી વરઘોડો વેવાઈના માંડવે પહોંચ્યો. શ્રી ગોકુલેશજીનું ત્યાં વેદ મંત્ર ઉચ્ચારથી સ્વાગત કરવામાં આવ્યું. પછી લગ્નની વિધિ શરૂ થઈ. બંને વરવધુ સામ સામે ચોખાના ટોપલામાં બિરાજમાન હતા. મેઘશ્યામ વર્ણના શ્રી ગોકુલનાથજી અને ગૌર વર્ણના શ્રી પાર્વતી વહુજી રાધા કૃષ્ણની જુગલ જોડી જેવા શોભતા હતા.
સૌ પરસ્પરની હાંસી મજાક કરતા આનંદ પ્રમોદ કરતા હતા. અષાઢ વદ છઠના દિવસે જાનને વળાવવામાં આવી. વેણા ભટજી પાછળથી પહેરામણીનો સાજ લઈને આવ્યા. તેમણે શ્રી ગુસાઈજીને હાથ જોડીને વિનંતી કરી, મહારાજ, આપ ચંદ્ર જેવા છો, આપની પાસે હું તો આજ્ઞા જેવો છું. યથાશક્તિ જે કંઈ લાવ્યો છું તે આપ સ્વીકારજો. શ્રી ગુસાઈજીએ પ્રેમથી જવાબ આપ્યો, ભટજી, તમે જેટલો સાજ લાવ્યા છો એટલો મૂકવા તો મારા ઘરમાં જગ્યા પણ નથી, અને તમારી દીકરી અમારી આંખની કીકી છે. આજથી એ અમારી બને છે, એને અમે કેમ દુભાવીશું? તમે દીકરીની જરાય ચિંતા ન કરશો. આમ રંગે ચંગે શ્રી ગોકુલનાથજીના લગ્નનો મહામહોત્સવ મથુરામાં મનાવાયો. અમે આજ સુધી એ આનંદને વિસર્યા નથી. ઊંઘમાંય રાત્રે એના જ સ્વપ્ન આવ્યા કરે છે. રાજા મહારાજાઓને ત્યાં પણ આવી ધામધૂમ અને જાહો જલાલી કદી જોઈ નથી. અને હા, ખંભાતના સૌ વૈષ્ણવોને શ્રી ગુસાઈજીએ ખૂબ જ યાદ કર્યા હતા. તમારા સૌ માટે એમણે આશીર્વાદ સાથે મહાપ્રસાદ પાઠવ્યો છે, તે લઈને સૌ પોતપોતાને ત્યાં જજો. આજથી રાત રોજ રાત્રે આપણે નિયમ પ્રમાણે સત્સંગમાં ભેગા થઈશું, ત્યારે વધારે વાતો જેમ જેમ યાદ આવશે તેમ તેમ કરીશું. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિય વૈષ્ણવો, હજી એક સુંદર પ્રસંગ છે જેમાં પાર્વતી વહુજી શ્રી ગોકુલનાથજીને એમના સેવ્ય સ્વરૂપ શ્રી ગોકુલનાથજી એટલે કે ઠાકોરજી એમના સ્વરૂપ વિશે પૂછે છે અને ખૂબ જ સુંદર રીતે આ ચતુર્થલાલજી શ્રી ગોકુલનાથજી સમજાવે છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિય વૈષ્ણવો, અત્યારે આપણે જે સત્સંગનો અને પ્રસંગનો આનંદ લેવાના છીએ ને તે પ્રમાણે આપણને ખ્યાલ આવશે કે લગ્ન જીવન કેવું હોવું જોઈએ, પતિ પત્ની વચ્ચેનો પ્રેમ કેવો હોવો જોઈએ. એક દિવસ શ્રી ગોકુલનાથજી જનાનામાં પોતાના પરિવાર સાથે બિરાજતા હતા, ત્યારે શ્રી પાર્વતી વહુજીએ પ્રશ્ન કર્યો, સ્વામી, આપણા પર કૃપા કરી આપણા માથે જે સ્વરૂપ બિરાજે છે એ સ્વરૂપની લીલા ભાવના અને સ્વરૂપ ભાવના જણાવવાનું ઘણા સમયથી જાણવાનું ઘણા સમયથી મને મન છે, પણ આજ સુધી અનેક કાર્યોમાં એટલા વ્યસ્ત હતા કે આપને હું તે નિરાતે પૂછી નથી શકી. આજે આપ પ્રસન્ન ચિત્તે નિરાત લઈને બિરાજ્યા છો, ત્યારે કૃપા કરીને આ ભાવના સમજાવો તો મને સેવામાં વિશેષ આનંદ થશે. વહુજી તમને ધન્ય છે.
તમે અમારા સાચા અર્ધાંગીની છો. તમે આપણા પ્રભુને ખૂબ લાડ લડાવો છો, પણ સાથે સાથે લીલા ભાવના અને સ્વરૂપ ભાવના જાણવાની તમને સ્ફૂર્ણા થઈ, એથી મને વિશેષ આનંદ થયો છે. આપણા માથે બિરાજતા આપણા સ્વામી શ્રીનાથજી આપણા સીતાચરણના શ્વસુર શ્રી વેણુ ભટ્ટજીને ત્યાં કાશીમાં પંચાયતન પૂજામાં હતા. જ્યારે શ્રી તાતચરણજીનું લગ્ન વેણુ ભટ્ટજીના પુત્રી શ્રી મહાલક્ષ્મીજી સાથે થયું, ત્યારે પરમ વિદ્વાન અને પવિત્ર છતાં નિષ્કિંચન બ્રાહ્મણ પાસે પોતાના જમાઈને પહેરામણીમાં આપવા માટે કોઈ ભૌતિક સંપત્તિ ન હતી. તેથી તેમણે શ્રી તાતચરણને જમાઈ તરીકે લગ્નની પહેરામણીમાં તેમના ત્યાં રહેલ પંચાયતન પૂજાનો સ્વીકાર કરવા વિનંતી કરી. શ્રી તાતચરણે પંચાયતન પૂજાના દર્શન કર્યા ત્યારે તેમાં બિરાજતા આ અલૌકિક સ્વરૂપને આપે ઓળખી લીધું. પોતાના શ્વસુરની આ પહેરામણી સ્વીકારી આપ સ્વગૃહે પધાર્યા. શ્રીનાથજીને આપે પોતાને ત્યાં હંમેશ માટે પધરાવ્યા અને બાકીના દેવદેવીઓને વંદન કરી ગંગાજીમાં પધરાવવા વિચાર્યું. ત્યારે સૌ દેવદેવીઓએ વિનંતી કરી, મહારાજ, આપ જ અમારો ત્યાગ કરશો તો જગતમાં અમારો સ્વીકાર કોણ કરશે? ત્યારે શ્રી તાતચરણે આજ્ઞા કરી કે કર્મ માર્ગમાં આસક્ત જીવો તમારા પૂજન અર્ચન કરશે અને અમે પણ અમારે ત્યાં માંગલિક પ્રસંગોએ તમને યાદ કરી બોલાવીશું. શ્રી તાતચરણે શ્રીનાથજીના સ્વરૂપને પંચામૃત સ્નાન કરાવી સ્વગૃહે સેવામાં પધરાવ્યા. ત્યારથી તેઓ આપણા ઘરમાં જ બિરાજે છે. આ સ્વરૂપ તાતચરણે કે શ્રી કાકાજીએ કોઈ વૈષ્ણવને પધરાવી આપેલું નથી. એમની લીલા ભાવનાનો વિચાર કરીએ તો શ્રી ગિરિરાજ ધારણની લીલાનું આ સ્વરૂપ છે, જેનું વર્ણન શ્રી ભાગવતજીના દશમ સ્કંદના સાધન પ્રકરણના પચીસમા અધ્યાયમાં કરવામાં આવ્યું છે. શ્રી નંદનંદને નંદ બાવા અને યશોદા મૈયાને સાત વર્ષની વયે ઇન્દ્રયાગ બંધ કરી ગોવર્ધન યાગ કરવા સમજાવ્યા. ત્યારે નંદ બાવાની આજ્ઞાથી સૌ વ્રજવાસીઓએ શ્રી ગોવર્ધન પૂજન કરી અન્નકૂટના ભોગ ધર્યા.
ત્યારે શ્રી ગિરિરાજજીમાંથી જ આ સ્વરૂપે પ્રકટ થઈ સહસ્ત્ર ભુજા ધારણ કરી વ્રજવાસીઓની સામગ્રી આરોગી. આથી કોપાયમાન થયેલા ઇન્દ્રે સમસ્ત વ્રજને ડુબાડી દેવા ભયંકર મેઘવૃષ્ટિ કરી. ત્યારે આ જ સ્વરૂપે લીલાવત શ્રી ગિરિરાજ ગોવર્ધનને પોતાના હસ્તની ટચલી આંગળી પર અધ્ધર ઊંચકી લઈ સૌ વ્રજવાસીઓને સાત દિવસ સુધી આશ્રય આપ્યો હતો અને વ્રજવાસીઓની પોતાના પ્રત્યેની આસક્તિ વધારી હતી. ઇન્દ્રને પોતાની ભૂલ સમજાતા ઐરાવત હાથી અને સુરભી ગાયને આગળ કરી વિનમ્ર બની તે આપના ચરણોમાં નમી પડ્યો. તેણે આ સ્વરૂપને સુરભી ગાયના દૂધથી અને ગોવિંદ કુંડના જળથી ગોવિંદ અભિષેક કરી એમનું ગોવિંદ નામ પ્રકટ કર્યું હતું. આમ આપણા સ્વામીનું આ સ્વરૂપ શ્રી ગિરિરાજ ધારણનું સ્વરૂપ છે. ઇન્દ્ર દ્વારા તે સેવ્ય છે. ઇન્દ્રે તે સ્વરૂપ ભગવાન શ્રી રામચંદ્રજીને સોંપેલું, જે તેમણે લંકા નરેશ વિભીષણને પધરાવી આપ્યું હતું તેમ કહેવાય છે. એ સ્વરૂપ આપણા તાતચરણ ના શ્વસુર ગૃહે પંચાયતન પૂજામાં બિરાજતું હતું. ત્યાંથી તે આપણે ત્યાં પધાર્યું છે. તેમણે શ્રી ગોવર્ધન ધારણ કર્યો હોવાથી એમનું નામ શ્રી ગોવર્ધનનાથજી છે. તેથી આપણે તેમને શ્રીનાથજીના ટૂંકા નામે ઓળખીએ છીએ. પરંતુ શ્રી ગિરિરાજજીમાંથી પ્રકટ થયેલા શ્રી ગોવર્ધનનાથજીનું પણ તે જ નામ હોવાથી એક નામના સામ્યને લઈને મુશ્કેલી ન પડે તે હેતુથી એમનું જગત પ્રસિદ્ધ નામ શ્રી ગોકુળનાથજી રાખવામાં આવ્યું છે. કારણ કે તેમણે વ્રજ સહિત શ્રી ગોકુળની રક્ષા કરી હતી અને આજે પણ તેઓ શ્રી ગોકુળના નાથ બનીને શ્રી ગોકુળમાં બિરાજે છે. શ્રી ગોકુળ શબ્દનો એક બીજો અર્થ પણ છે. ગો એટલે ઇન્દ્રિય અને કુળ એટલે ઇન્દ્રિયોનો સમૂહ, અર્થાત આપણું શરીર. તેઓ આપણો દેહ અને આત્માના તન અને મનના સ્વામી છે. તેથી પણ તેઓ શ્રી ગોકુળનાથ છે. ગોકુળનો ત્રીજો અર્થ ગાયોના ઝુંડ એવો પણ થાય છે. એમને ગાયો અત્યંત પ્રિય છે, તેથી પણ તેઓ શ્રી ગોકુળનાથ કહેવાય છે. વાહ, આ તો અતિ અદ્ભુત વાત થઈ. સ્વામી અને સેવક બંનેનું જગ પ્રસિદ્ધ નામ એક જ છે. આવું તો ભાગ્યે જ બને, ખરું ને? હા વહુજી, આ તો અતિ અદ્ભુત વાત થઈ. સ્વામી અને સેવક બંનેનું નામ એક જ. હા વહુજી, માટે જ મારા સેવકો અને પરિવારના સૌ મને વલ્લભ બોલાવે છે અને આપણા સ્વામીને શ્રીનાથજી કે શ્રી ગોકુલનાથજી તરીકે યાદ કરે છે.
જેથી નામ સામ્યને કારણે એમાં કોઈ ગડબડ ન થાય. સ્વામી, આપે આપણા પ્રભુની લીલા ભાવના અને એમના નામનું રહસ્ય બહુ સુંદર રીતે સમજાવ્યા. હવે એમના સ્વરૂપની ભાવના પણ કૃપા કરીને સમજાવો ને. શ્રી ગોકુલનાથજી કહે છે, વહુજી સાંભળો, આપણા પ્રભુનો શ્રીઅંગ ગૌર વર્ણનું છે, કારણ કે આ સ્વરૂપ વ્રજ ભક્તો અને હરિદાસ વર્ય શ્રી ગિરિરાજજીની આસક્તિના ભાવનું સ્વરૂપ છે. તેથી પ્રભુ મૂળભૂત રીતે મેઘશ્યામ વર્ણના હોવા છતાં ભક્તોના ભાવને અનુરૂપ ગૌર વર્ણ ધારણ કરી દર્શન આપે છે. આપ ચતુર્ભુજ છે. બે ભુજામાં વેણુ ધારણ કરી વેણુનાદ કરતા કરતા સમસ્ત વ્રજવાસીઓને પોતાના ચરણના શરણમાં ગિરિ ગોવર્ધનની છત્ર છાયામાં આવવા આજ્ઞા કરી રહ્યા છે. જમણા શ્રી હસ્તથી આપે શ્રી ગિરિરાજ ધારણ કર્યો છે. શ્રીમદ ભાગવતજીમાં જણાવ્યા પ્રમાણે વામ હસ્તથી આપે શ્રી ગિરિરાજ ઉઠાવ્યો હતો, પણ પછી જમણા કરની અંગુલી પર તેને ધારણ કર્યો. તેથી જમણા ઊંચા શ્રી હસ્તથી શ્રી ગિરિરાજ ધારણ કર્યાના આ સ્વરૂપમાં આપણને દર્શન થાય છે. ડાબા શ્રી હસ્તમાં સછિદ્ર શંખ બિરાજે છે. ઇન્દ્રે વૃષ્ટિ કરી ત્યારે પ્રભુએ બધું જળ આ શંખમાં ઝીલી લઈ પોતે તેનું પાન કર્યું હતું. જળનું એક બિંદુ પણ જમીન પર પડવા દીધું ન હતું. આપે આમ કરીને ઇન્દ્રને બતાવ્યું કે જળ વરસાવવાની તારી ક્રિયાને પણ હું સેવા ગણું છું, કારણ કે વ્રજવાસીઓ પાસેથી પુષ્કળ સામગ્રી આરોગ્યા પછી જળપાન કરવું જરૂરી હતું. સામગ્રીના પ્રમાણમાં જરૂરી જળપાન તે કરાવ્યું, માટે તારી જલવૃષ્ટિને મેં સેવા માની છે. ધ્યાન આપજો પ્રિય વૈષ્ણવો, ઇન્દ્રે ગમે તે ભાવથી વૃષ્ટિ કરી, પરંતુ પ્રભુ તો કૃપાનિધિ છે, એટલે એમને એને પણ સેવા માની લીધી. એટલે કહે છે કે તેથી હું તારા પર અપ્રસન્ન નથી. આવા આપણા સ્વામી ભક્તવત્સલ અને સુખદ છે. આપ કમળ પર ઠાડા છે, તે એ સૂચવે છે કે આપ સદા સર્વદા વ્રજરૂપી કમળમાં જ બિરાજમાન છે. વ્રજ તજ અનંત ન જાઉં એ એમની પ્રતિજ્ઞા છે. કમળનો એક બીજો ભાવ એ છે કે કમળ એ શ્રી સ્વામિનીજીની સાડીનો ભાવ સ્વરૂપ છે. પ્રભુને બિરાજવા માટે શ્રી સ્વામિનીજીએ પોતાનું ઉત્તરીય વસ્ત્ર બિછાવ્યું છે. તે ભાવથી આપ કમળ પર ઠાડા છે. શ્રી પ્રભુ વેણુના દ્વારા શ્રી ગિરિરાજજીને આલિંગન સુખ આપે છે.
અને વ્રજવાસીઓને વેણુ સુધારસ દ્વારા ભગવત સુધાનું પાન કરાવે છે. આપણા સ્વામીની સાથે બે સ્વામીનીજી પણ બિરાજમાન છે. ડાબી બાજુ શ્રી રાધિકા ઓ શ્રીનાથજી શ્રી રાધિકાજી બિરાજે છે, જમણી બાજુ શ્રી ચંદ્રાવલીજી બિરાજે છે. શ્રી રાધિકાજીના એક હસ્તમાં ચમર છે, તેવી જ રીતે શ્રી ચંદ્રાવલીજીના પણ એક હસ્તમાં ચમર છે. બંને સ્વામીની ચમર ઢોળતા એમના સ્વામીને શ્રી ગિરિરાજ ધારણમાં થતા શ્રમનું નિવારણ કરવાની સેવા કરી રહ્યા છે. વહુજી શ્રી કાકાજી એમ પણ આજ્ઞા કરતા કે આ સ્વરૂપે ગોવર્ધન પૂજન કરી અન્નકૂટ અંગીકાર કર્યો છે, તેથી આજે પણ દર વર્ષે અન્નકૂટના દિવસે ગિરિરાજમાં સર્વપ્રથમ શ્રી ગોવર્ધન પૂજનનો અધિકાર આ સ્વરૂપનો જ છે. શ્રી કાકાજીએ આ અધિકાર આપેલો છે. વાહ, આપે તો આપણા સેવ્ય પ્રભુની સ્વરૂપ ભાવના, લીલા ભાવના અને નામ ભાવના ખૂબ ઉત્તમ રીતે સમજાવી. આજે હૃદયમાં એટલો બધો આનંદ થયો, એટલો બધો આનંદ થયો કે જાણે આપના આ વચનામૃતો દ્વારા સાક્ષાત આપણા પ્રભુ જ રસરૂપ બની મારા હૃદયમાં બિરાજ્યા છે. હવે એમની સેવામાં હોઈશ ને ત્યારે આ સર્વ ભાવનાઓનું ચિંતન કરતા ચિત્તની એકાગ્રતા વિશેષ થશે તેવું લાગે છે. વહુજી, હું તમારી પાસે આવ્યો હતો એક જુદી જ વાત કરવા અને થઈ ગઈ કંઈક જુદી જ વાત. જે વાત કરવા આવ્યો છું તે પણ કરી લેવી જોઈએ. એટલે હવે બીજો પ્રસંગ શરૂ થાય છે, પરંતુ આપણે તો કે લગ્ન જીવન કેવું હોવું જોઈએ તે સમજવા માટે આ પ્રસંગ લીધો છે. એટલે આ પ્રસંગ પરથી આપણે શું સમજી શકીએ કે જ્યારે આપણે પરિવાર સાથે બેઠા હોઈએ અથવા તો જમતા હોઈએ ત્યારે આવી અલૌકિક વાતો કરી શકાય, કોઈ પણ પ્રસંગ લઈ શકાય, વાત વાતમાં અલૌકિક સાથે કનેક્શન બેસાડી એ રીતે વાતચીત કરી શકાય. એટલે આ બધા પુસ્તકો, ધર્મગ્રંથો આપણને લૌકિક જીવનમાં પણ અલૌકિક કે રીતે જીવવું તેનું માર્ગદર્શન કરે છે. બસ આપણે તે આચરણમાં લેવાની જરૂર છે. પ્રિય વૈષ્ણવો, અહીં મને એક પોસ્ટ પ્રાપ્ત થઈ, તેમાં લખ્યું હતું કે અષાઢ વદ બીજ એટલે શ્રી ગોકુલનાથજી અને પાર્વતી વહુજીના વિવાહ ઉત્સવની વધાઈ. હવે એ અષાઢ વદ બીજ ગુજરાતી મહિના પ્રમાણે છે કે વ્રજ પ્રમાણે છે તેનો મને ખાસ ખ્યાલ નથી, પરંતુ આપણે તો કોઈ પણ પ્રકારે ગુણગાન કરવા છે એટલે જ આ સત્સંગ લીધો છે. અને તેમાં પણ આ ગોકુલનાથજીની ભાવ ભાવના એટલી સુંદર છે કે આ બધું સમજવું આપણે જરૂરી છે. આપણે જ્યારે સેવા કરતા હોઈએ ત્યારે પણ આપણા ઠાકોરજીના સ્વરૂપને સમજવાનું ખૂબ જ જરૂરી છે કે આપણી માથે જે સ્વરૂપ બિરાજે છે એ કઈ લીલાનું સ્વરૂપ છે. આત્મચિંતન કરવું જોઈએ અને આપણા પણ ઠાકોરજીનું કંઈક તો નામ હોવું જ જોઈએ. ફક્ત લાલનજી કે લાલા એવું ન કહેતા, કંઈક તો નામ હોવું જ જોઈએ. આપણે આપણા ગુરુદેવને વિનંતી કરીને પૂછીએ તો ત્યારે તે નામ આપી દે છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી અને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું અને એ જ વિનંતી ધરું છું કે શ્રી ગોકુલનાથજીના આ વિવાહ ઉત્સવનો આનંદ અમારા હૃદય પર અમે ધારણ કરી શકીએ એવી કૃપા કરો અને શ્રી ગોકુલનાથજીના સ્વરૂપને સમજી અને આત્મપટલ પર ધારણ કરી શકીએ એવી કૃપા કરો. જય શ્રી કૃષ્ણ.